કેમ કે હું ન હોય ને એટલે સાહેબનો પગ ઘેરે ટકે નહીં. એને એક કોઈ આ હાથ વારમાં જ એક વાર નથી ગમતો, જમણવાર જ ગમે. એ મને મળવા આવ્યા, અહીંયા આવ્યા ને એ જ મારી માટે બહુ મોટી વાત છે. અને એ ખુશી તમે જોઈ શકો છો મારા ચહેરા ઉપર કે મને કેટલી ખુશી થઈ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને આજે હતો પાણીનો વારો ને પાણી ભરાઈ ગયું છે ને અંજુ બનાવે છે મસ્ત ગરમા ગરમ ભાખરી.
હાલો બધા ચા નાસ્તો કરવા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગઈ છે. સાહેબે કીધું અમારે પાણીનો વારો હતો, પાણી તો ખાલી કેવા ખાતર ભરવાનું હતું, જીવ ન રહે એટલે કા નહીતર
હા, એ ઓલા અમુક ટાંકાનું પાણી વાપરવાનું હોય ને એ ભરવાનું, બાકી નહીં ભરવાનું.
હા રનિંગ જે વાપરવું હોય, નહીતર તો કંઈ ભરવાનું હોય નહીં. તો હાલો, મને ઘણા દિવસે આજ ભાખરી બની છે મસ્ત એવી. તો આવી જાવ તમે બધા ગરમા ગરમ ચા ભાખરીનો નાસ્તો કરવા. આ બાજુ મસાલાવાળી ચા તૈયાર છે ને આ બાજુ ગરમા ગરમ ભાખરી તૈયાર છે. તો આવી જાવ, તમને બધાને આમથી છે ને અમારા ઘરની ભાખરી બહુ જ ભાવે છે. તમારા કમેન્ટ એવા હોય કે જોઈને ખાવાનું મન થઈ જાય, નાસ્તો કરી લીધો તોય પાછા નાસ્તો કરી લે. તો એક વખત આવી જાવ તમે બધાય, એટલે આપણે ગરમા ગરમ ચા ભાખરી નાસ્તો કરીએ, પછી બીજી વાત કાશે.
હમ
તો સારું હાલો. અને કાલ તો સાહેબ એવા ભગા કર્યા હતા ને, કાલ હું ઢગલો કપડાં ધોઈને ગઈ હતી, સ્ટેન્ડ રાખ્યું હતું ઓસરીમાં. મેં કીધું હતું કે છે ને બપોરે તમે આવો ને જમવા તો સ્ટેન્ડ પંખા નીચે રાખી દેજો, તમે કલાક દોઢ કલાક જે રોકાવ રોકાવ ને એટલી વાર પંખા નીચે હવા ખાય ને કપડાં, તો કપડાં આલા લીલા થઈ જાય. તો સાહેબ આવ્યા, દસ મિનિટ ઘેર રોકાણા, દસ મિનિટમાં સીધા દુકાને. કેમ કે હું ન હોય ને એટલે સાહેબનો પગ ઘેરે ટકે નહીં. એટલે સાહેબ વયા ગયા ને સ્ટેન્ડ એમને પડ્યું રહ્યું ને તો કપડાં હું કાલ સાંજે આવીને તો બધાય વાસ મારતા હતા. આજ મારે બધાય પાછા ધોવા પડ્યા, કેમ કે કપડું પહેરવું જ ન ગમે. એક તો ચોમાસું, તડકો ન હોય, પવન ન હોય, તો એ કેવા થઈ જાય. તો ડબલ મહેનત જ થઈ. એટલે સાહેબ એવું કામ કરે, કામ વધારે ઘટાડે ને ઘેરે હોય એટલે પાછા દાંત કાઢે.
એવું કાંઈ ન હોય અંજુ,
એવું કઈ નહીં, મેં તમને ફોનમાં બે વાર કીધું હતું.
તમારે કપડાં હાટું કલાક દોઢ કલાક રોકાવું
એટલે હું ન હોય તો ઘર ખાવા દોડે, કોઈ બાંધવા વાળું ન હોય કા.
ખાવા નથી મારે તો તો બાંધવા વાળું નહીં. એવું કુદરતી છે ને ઘરાક આવી ગયું તો ઘરાકની હિસાબે જવું પડ્યું. બાકી મને એમ હતું કે હું પાંચ વાગ્યા જાઉં ઘરેથી.
હમ એવું તો કોઈ દી બને નહીં કે હું હાજર ન હોય ને સાહેબ અહીં અડધી કલાકે રોકાણા એમ. દુકાને જઈને બે પણ ઘેર ન રોકાય, આવું છે.
હા અંજુ, નગરપાલિકાવાળા તો એમ કહે કે આ અમૃત કહેવાય, પાણી છે એ.
હમ અમૃત કહેવાય તો એમ કે તમે પીવું ને હાચવીને રાખજો, આખું વર એમ કે પીજો, અમૃત કહેવાય તો. બરાબર ને?
હમ
સારું હાલો, જે જેને વિચારવાની શક્તિ આપણે તો કંઈ ન કહેવાય.
હાલો, ચેનલમાં પેલી પેલી આવ્યા તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તો મળીએ થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થવા આવ્યો છે દસ વાગ્યાનો. નાસ્તા પાણી થઈ ગયા છે ને ઘરના હંધા વાસી કામ પણ થઈ ગયા છે.
ઘરના બધા અંજુ બગીચામાં આટા મારે છે.
હા
સમજાવ કેવું મસ્ત ફૂલ ખીલું, હજી તો અડધું જ ખીલું, મસ્ત ખીલું ને.
હમ
આમાં જો કળિયું તો જો, આ ગુલાબમાં આખું વરસ ફૂલ આવ્યો. આ ગુલાબ ઘોડીની કલમ બહુ મસ્ત આવી.
હમ
આટલા ટાઈમમાં પેલું આ કલમ સક્સેસ ગઈ કે આમ આખું વરસ ફૂલ આવ્યા. ભલે અઠવાડિયે પંદર દિવસે એક ફૂલ આવે ને આજ વખતે તે ક્યારે જો આઠ નવ કળી છે મેં ગણી. કે હું આનું કટિંગ કરું, પછી આમાં ચાની ભૂકી, પછી ઓલું કમ્પોઝ ને ખાતરને નાખ્યું ને એના પ્રતાપે હો સાહેબ.
હા,
હા, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને અમારો મીઠો લીમડો તો જો ભાઈ ગોત જાય, ભાઈ ગોત જાય, ક્યાં પહોંચી ગયો.
માનવની ગોળે લાંબો થતો જ જાય.
હમણાં મને છે બે મહિનામાં પહોંચી જાય. અને મને તો મીઠો લીમડો એવો ભાવે, મેં અત્યારે મેં એક ડાળ તોડીને ખાઈ લીધી. મને બહુ ભાવે મીઠો લીમડો. કોને કોને મીઠો લીમડો ભાવે મને કહેજો કમેન્ટમાં. તો આ બાજુ જાસૂદ સરસ એવું થઈ ગયું છે. હવે ફૂલ ક્યારે આવે ને એની રાહ જોઉં છું. તુલસીજી સરસ થઈ ગયા, બધા ઝાડવા મસ્ત થઈ ગયા છે. બે ઝાડવા લેવાના છે.
જય શ્રી કૃષ્ણ,
આવો
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, મહેમાન આવ્યા અમારે, મનુભાઈ આવ્યા. મનુભાઈ આવો આવો, જાજા દઈએ.
શું હાલે? પાણી પાણી કેમ પડે છે? નથી ને કાંઈ
પાણી પાણી નથી પડતું હો. એક ઘર એક જગ્યાએ રૂમમાં પડે છે, એ તો હવે વરસાદ આવે એટલે પડવાનું જ છે.
ક્યાંથી પડે? અહીંયા મૂર્તિ બંધ કરાવી ને
એટલે પ્લાસ્ટિક બાંધી દીધું અને નીચે ડોલ રાખી દીધી. વરસાદ ચાલુ હોય ને બહુ વરસાદ થાય તો ત્યાં પાણી પડે, નહીંતર ન પડે.
એ સારું.
એટલે એ રૂમમાં એટલે પછી બેડની આ બાજુ ખૂણામાં પડે, વાંધો નહીં.
હા,
હે
હવેલી છે ઠાકોરજી મહારાજની હવેલી છે ભાઈ.
હા હોય એમાં ન હાલે. હમણાં ઈંડોળાય ચાલુ થઈ જાય અમારા ઠાકોરજીને. હું એ જ કહું, મેં કીધું મસ્ત એવા ગુલાબને લીમડો થઈ ગયો ને બે કુંડા ખાલી થયા ને તો હવે ચોમાસામાં ફૂલ આવતા હોય ને હારા કઈ ઝાડવા હોય ને તો બે ત્રણ લઈ આવીને પાછા વાવી દઉં.
અત્યારે ચોમાસામાં ચોટી જાય, ગમે એમ ઝાડ હોય ને, ગમે એવું હોય.
કે હવે સાહેબ નવરા થઈ તો જાય ને, એની પાસે ટાઈમ ન હોય ને, બીજી માણા રહ્યા.
તને કયો વાર ગમે?
મને બધાય વાર ગમે. તમે એમ કહો ને કે અત્યારે આવી તો હું અત્યારે આવું, મારે તો કામ થઈ ગયા.
તું કે તું જે કે ને એ વાર.
અત્યારે મારે કામ છે.
મને તો એક જ વાર ગમે, જમણવાર.
રવિવાર જમણ વાર ને જમણવાર ને હું લેવા દેવા છે એ મને કહો તો તમે. હે હું વાર જ કહેવાય જવું છે મનુભાઈ.
કહેવાય ને જમણવાર.
હે હા, એને એક કોઈ આ હાથ વારમાં જ એક કોઈ વાર નથી ગમતો, જમણવાર જ ગમે.
જમણવાર એટલે જિંદગી જિંદગી લાંબી કરે જમણવાર ભાઈ.
હવે તમે બધા મને કહેજો કે હું એને ખાધોકડા કહું, ખાઉધરા કેવો કહું, એ સાચી વાત છે ખોટી વાત છે? છે ને મનુભાઈ? ખાધોકડા મનુભાઈ હા પાડે જો.
સમય પ્રમાણે ખવાય, આડે આડે ધડ ન ખવાય.
સારું હાલો, તો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને તમારે બધાને શું કહેવાનું છે ને એ પણ
એટલે આ તો ઉઘરા છે મારી તો ભલે હાલી આવ્યો તો
નહીં છે છે
મને જરૂરથી કહેજો. તો મળીએ થોડીક વાર રહીને. હમ
હાલો તો બાથરૂમ ક્યાં છે?
નાખી દેવું.
એ તો એમ જ હોય ને, કિરોડી ને બે, આ કિરોડી ના બે હાલે, એટલે આમાં કારીગરી ના હાલે.
અમારે દુકાનનું કામ તો ક્યાં મુહૂર્તનું ચાલુ કર્યું ને એ ખબર નથી પડતી.
પણ ચોમાસું છે ને,
રોજ કંઈક ને કંઈક કામ નવું નવું નીકળે.
ચોમાસું આ છેલ્લું લાસ્ટ છે હવે.
આ પંદર દી થયા લાસ્ટ લાસ્ટ.
પંદર દિવસ કારીગરો આટા નીકળે તો અમે શું કરીએ? હા,
એને એને કે કામ પૂરું થાય ને પછી જ પૈસા દેવું, એટલે ઝડપ કામ કરે. એને કારીગરનું શું હોય કે બે બે ત્રણ ત્રણ જગ્યાએ કામ રાખ્યા હોય.
પૈસા પૈસા ન દઈએ તો ગાડીએ ના આવે, બધી ઓરી હોય ને.
<laughs> સારું હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બાર ને પાંચનું ને આજે રસોઈનું બહુ મોડું થઈ ગયું છે. આ બાજુ દાળ ભાત બાફવા મૂક્યા છે અને આનું કારણ એ છે, આપણા એક સબસ્ક્રાઈબર જે ગામમાંથી જ મને મળવા આવ્યા હતા, તો એ બેઠા, ઠંડુ પીધું, વાતું કરી, તો બહુ જ ખુશી થઈ મને આવી રીતના જો કોઈ મને મળવા આવે અને એ લોકો એમ કહે કે તમારા વિડીયો ગમે છે, તો આનાથી મોટી ખુશી કોઈ હોય જ નહીં. તો અડધી પોણી કલાક એ બેઠા, બહુ ગમ્યું. તો બસ આવી જ રીતના તમે સાથ સપોર્ટ દેતા રહેજો એટલે મારું મોટિવેશન વધતું રહે અને મસ્ત મસ્ત વિડીયો બનાવીને તમારી રીતે શેર કરતી રહું. તમારે બધાને શું કહેવાનું છે પણ મને જરૂરથી કહેજો. વિડીયો તમારી એરિયા શેર કરત, પણ એ બેન થોડા કમ્ફર્ટેબલ નહોતા વિડીયોમાં આવવા કે એને વિડીયોમાં નહોતું આવવું, નહીં ત્યારે વિડીયો તમારી એરિયા શેર કરત, પણ કંઈ નહીં, એ મને મળવા આવ્યા, અહીંયા આવ્યા ને એ જ મારી માટે બહુ મોટી વાત છે. અને એ ખુશી તમે જોઈ શકો છો મારા ચહેરા ઉપર કે મને કેટલી ખુશી થઈ. મને બહુ જ ગમે. મોસ્ટ welcome. કોઈ પણ મને મળવા માગતું હોય, મારી ઘરે આવવા માગતું હોય તો તમારા માટે હંમેશા મારા ઘરના દરવાજા ખુલ્લા જ છે. ક્યારેય પણ આવજો, મને એટલો જ ખુશી અને આનંદ થશે કે તમે મને મળો છો. તો તમારે બધાને શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે વાતો ઘણી બધી કરી લીધી, હમણાં ધારાબેન સ્કૂલેથી આવી જાય તો ફટાફટ બપોરની રસોઈ બનાવી લે અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો અને એક કલાકમાં રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર. તો દાળ ભાત શાક રોટલી સંભારો બધું બની ગયું છે અને અહીંયા લઈ લીધું છે. રસોડું પણ થઈ ગયું છે એકદમ ક્લીન. ને અમારે ધારાબેન સ્કૂલેથી આવી ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ધારાબેનની આજે પેન્સિલ ખોવાઈ ગઈ, એનું રોવું આવે છે. બે દી પહેલાંય ખોવાઈ ગઈ હતી ને ગળું દુખે ઓ બાપા.
મમ્મી, ગળું દુખે.
અને હવે લાગી છે જોરદાર વાળી ભૂખ. કા ભૂખ લાગી ને? શેનું રોવું આવે એ તો કે ગળું દુખે એનું, પેન્સિલ ખોવાઈ ગઈ એનું, કે ભૂખ લાગી એનું?
ગળું
તો હાલો ફટાફટ ગરમ ગરમ દાળ એક વાટકો પી લે એટલે ગળું મટી જાય ને પછી જમી લે. તો હાલો ધારાબેનને જમવા આપી દઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ફ્રેન્ડ. તો ધારાની બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, ધારા જમવા બેસી ગઈ. તો તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો હવે ધારાબેન બપોરા કરી લઈ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે. વરસાદ અંધાર્યો છે અને વરસાદ ગાજે છે, પણ હવે ક્યારે આવે ને ખબર નહીં. કહેવત નથી ગાયજા મેં વરહે નહીં અને પછી સમજી જાઓ એ જો કહેવાય. અને સાહેબે આવી ગયા છે હાલો દુકાનેથી, તો બપોરા કરવા બેસી જાય. વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડો ઠંડો પવન છે જો, અને વરસાદ એ અંધાર્યો છે. અમારા આજુબાજુના ગામડામાં બધે વરસાદ છે, પણ અમારા ગામમાં જ જોયો એવો વરસાદ નથી. હું ખબર આજ વખતે અમારા ગામનો રસ્તો ભૂલી ગયા કે હું? હે સાહેબ, ભગવાન આપણા ગામનો રસ્તો ભૂલી ગયા કે શું થયું કે વધારે દાનપૂન થઈ ગયું?
હમ ખા ખા વરસાદ થાય, જોરદાર વરસાદ ને છેલ્લે થા.
છેલ્લે છેલ્લે થા પછી બધી નુકસાની કરીને જાહે.
હમ
હમ તા પાક તૈયાર થઈ ગયો હોય ને. હાલો ટાઈમ થઈ ગયો પોણા બે વાગ્યાનો. આજ તો જો મેં સવારનું કપડાનું સ્ટેન્ડ અંદર જ રાખ્યું છે, કેમ કે કાલે સાહેબે જે ભોગો કર્યો હતો ને,
એવો ભોગો અંજુ નથી કરવા માંગતો.
હા હા મહેનત થાય સાહેબ, કપડાં ફરી પાછા ધોવા, એને મશીનમાં ડ્રાય કરવા, હુકવવા, તો પછી તો હાલો.
મારે ભૂલ નથી કરી આમે, મારી મજબૂરી હતી એટલે મારે રહેવું નથી.
હા તો હા હા તે તમારી તો મજબૂરી જ હોય.
બાકી પંખો અંદર રાખીને પંખો ચાલુ રાખીને વહી ગયો તો હાલે.
હા તો થાય પછી કલાક પછી આવીને બંધ કરી દેવાય નહીં.
હમ
સારું હાલો, તો બપોરાની થાળી તૈયાર કરીએ. તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત એવી બપોરાની થાળી. તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવી મસાલા ભીંડી, દાળ ભાત, ગાજરનો સંભારો, રોટલી અને ઠંડી ઠંડી છાશ.
હા,
તો આ છે આજ અમારું બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર ને પચીસનો. આ બાજુ ધીમી ધારે વરસાદ ચાલુ છે. સાહેબ દુકાને વયા ગયા, ધારાબેન સૂતા છે અને મારે અત્યારે બનાવવું છે કાનાજીનું સિંહાસન. તો અત્યારે મેં બધી સામગ્રી લઈ લીધી છે, તો હાલો સિંહાસન બનાવીએ અને પછી નિરાતે રોંઢાના કામ કરશું. ને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે, અત્યારે ઠંડી લાગે છે, એટલે ધારાને બ્લેન્કેટ ઓઢાડી દીધો અને મારે બનાવી છે મસ્ત કાનાજીનું સિંહાસન અડધું તૈયાર થઈ ગયું છે. હવે ડેકોરેશન કરવાનું બાકી છે, એ હવે સાહેબને પૂછી બતાવીને પછી આપણે ડેકોરેશનનું કામ લેવું. અત્યારે તો મેં રોંઢાના વાસણ ચડાવ્યા, કપડાં સુકાઈ ગયા હતા એ હકેલીને મૂક્યા. ફળિયા તો વરાય એમ છે નહીં, કેમ કે વરસાદ ચાલુ છે. અને આ બાજુ મસ્ત એવી મસાલાવાળી ચા પણ તૈયાર છે. તો હાલો તમે બધા આવી જાઓ રોંઢાની ચા પીવા. બહાર વાતાવરણ એકદમ ઠંડુ છે, વરસાદ આવે છે, જો ગરમા ગરમ મસાલાવાળી ચા મળી જાય, એમાં હિંડોરો હોય તો પછી કંઈ ઘટે નહીં. તો હાલો ચા પીએ અને વાતાવરણની મજા લઈએ. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે છ વાગ્યાનો. ધારાબેન હજી હુતા છે, મારા રોંઢાના બધા કામ થઈ ગયા, તો મારી પાસે હજી ટાઈમ છે તો મારે આ ધારાની નવી કુર્તીમાં છે ને આ લેસ મૂકવાની છે. તો હાલો આ મશીનનું થોડુંક કામ છે એ કામ પૂરું કરી લઈએ, પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો અને રોંઢા દીનો અવિરત વરસાદ ચાલુ છે, ધોધમાર વરસાદ આવે છે. અને સાહેબ અત્યારે આવ્યા છે પલરીને દુકાનેથી. જવું છ વાગ્યાના રાહ જોઈને બેઠા હતા કે વરસાદ રહી જાય તો જાઓ. અંતે પલરવું જ પડ્યું ને. સારું હાલો જલ્દી ગાડી બંધ કરો ને કપડાં બદલાવો, ઠંડી લાગી જાય. અને વરસાદ એ હારામ હારો થઈ ગયો. અમે બપોરે કીધું હતું ને કે આપણા ગામનો રસ્તો ભૂલી ગયા ભગવાન, ભૂલા નથી હોય, યાદ છે. રોંઢા દીનો ચાલુ છે. હા, સાડા ત્રણ પોણા ચાર વાગ્યાનો ચાલુ છે, યાદ છે, રસ્તો ભૂલાણો નથી. તો હાલો સાહેબને પેલા છે ને ટુવાલ આપી દઉં, કોરા થઈ જાય ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ વાગ્યાનું ને અંજુને રસોઈ નથી બનાવવાની એટલે આરામથી બેઠી ને અહીંયા ટીવી જોવે છે.
રસોઈ બનાવવાની જ છે, હું તમારી રાહ જો. બપોરનું થોડું ઘણું પડ્યું, મેં કીધું તમે કયો કે હું બનાવું એ પ્રમાણે બનાવું. કેમ કે અત્યારે તો તમે વહેલા આવી ગયા એટલે હવે તમને પૂછીને જ બનાવાય ને, તો પછી મારી મન મરજીનું કામ બનાવું? બપોરે મેં મારી મરજીની રસોઈ બનાવી છે, અત્યારે તમારો વારો. અને હા, જો સાહેબ આવી ગયા ને એક વસ્તુ બતાવું. સાહેબ તમને બતાવું ના ફેસિલિટી બતાવું, રસોઈ પછી કરી. હું તમારી રાહ જોઈને બેઠી જો કે સાહેબ આવે ને પછી બતાવું. જો તો આ છે ઠાકોરજીનું સિંહાસન જે મેં રોંઢે બનાવ્યું ઈ. તો પચાસ ટકા સિંહાસન તૈયાર થઈ ગયું છે. બસ હવે આમાં ડેકોરેશન કરવાનું છે. તો તમે બધાય મને થોડોક આઈડિયા આપજો, કમેન્ટ કરજો કે આમાં કઈ રીતનું ડેકોરેશન કરવું, લેસથી કરવું, મોતીથી, ઊનથી, કે પેચ અહીંયા લગાડું કે શું કરવું, એ તમે બધાય મને આઈડિયો દેજો. થોડોક એવું સજેશન સાહેબ પણ આપશે, પછી આપણે આ સિંહાસન કમ્પ્લીટ કરશું. એના માટે થઈને મેં રાખી દીધું. મટીરિયલ મારી પાસે છે પચીસ ટકા.
એમાં ઘણી ઘણા બધા આઈડિયા છે, પણ હું તને નિરાતે કહીશ.
હા, તો હવે પચીસ ટકા મટીરિયલ હતું મારી પાસે ને પચીસ ટકા નહોતું એટલે એ મુલતવી રાખી દીધું. એટલે હવે તમે બધાએ મને સજેશન આપજો કે આમાં કઈ રીતનું ડેકોરેશન કરવું. આ અલગથી છે અને જે આમાં અહીંયા ફિટ કરવાના છે, અહીંયા ડેકોરેશન આવશે, એ બધું હવે હવે પછીનું સિંહાસનનું ફાઇનલ લુક છે ને હું તમને આખું તૈયાર થઈ જાય ને પછી બતાવીશ, હે ને?
હમ
તો કેવું લાગ્યું આ ઠાકોરજીનું સિંહાસન એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.